નમસ્કાર મિત્રો, હું તમે કોઈ દી વિચાર્યું છે કે સન્માન અને મર્યાદાની કિંમત શું હોઈ શકે? આજના સમયમાં આપણે ભલે ગમે એટલા આધુનિક થઈ જઈએ, પણ આપણા ઇતિહાસમાં એક એવી ઘટના લખાયેલી છે જ્યાં એક માતાએ પોતાની મર્યાદા જાળવવા માટે જીવનનું બલિદાન આપી દીધું હતું. આ કથા છે ગુજરાતના જેતપુર રજવાડાની, એવા સમયની જ્યારે ચારિત્રનું મૂલ્ય શ્વાસ કરતા પણ વધારે ગણાતું હતું. આ છે મહારાણી મીનળદેવી અને તેના પુત્ર ચાપરાજ વાળાની કથા. સમય હતો હોળીના પવિત્ર તહેવારનો. જેતપુરના રાજ દરબારમાં ખુશી અને ઉત્સાહ છલકાઈ રહ્યો હતો. ચારે બાજુ અબીલ ગુલાલની છોડો ઉડી રહી હતી. દરબાર એભલવાળા બહારના ઉલ્લાસ અને રંગોની મસ્તીમાંથી રાણીવાસ તરફ આવ્યા. રાણીવાસમાં એક શાંતિ હતી. મહારાણી મીનળદેવી પોતાના 6 મહિનાના પુત્ર એટલે કે છાપરાજવાળાને પલંગ પર બેસી અને ઘોડિયામાં હિંચકાવી રહ્યા હતા. એભલવાળા ઉત્સવના ઉમંગમાં હતા. તે રાણી પાસે પલંગ પર બેઠા અને હસતા હસતા તેમણે રાણીના શરીરને માત્ર જરાક સ્પર્શ કર્યો. મહારાણી મીનળદેવી એકદમ ગંભીર થઈ ગયા. તેમણે ધીમા પણ મક્કમ અવાજે કહ્યું, આ દરબાર, મર્યાદા રાખો, જુઓ ચાપરાજ જોઈ રહ્યો છે. દરબાર એભલવાળાએ વાતને હસી કાઢી. અરે રાણી, એ તો 6 મહિનાનું બાળક છે, એ શું સમજવાનો હતો? બસ આ જ ક્ષણ એ હતી. ત્યાં તો ઘોડિયામાં સૂતેલો એ 6 મહિનાનું બાળક, જેણે હજી દુનિયા પણ નહોતી જોઈ, તેણે અચાનક પોતાના શરીર પર રહેલું નાનકડું વસ્ત્ર એટલે કે બાળોતિયું મોઢા પર ઓઢી અને પડખું ફરી ગયો. કહેવાય છે કે દરબાર એભલવાળા તો હસીને ત્યાંથી ચાલ્યા ગયા, પણ મીનળદેવીને હવે જીવવું ઝેર જેવું લાગે છે. જ્યારે મારા 6 મહિનાના પુત્ર એ પણ મારી મર્યાદા તૂટતી જોઈ, ત્યાં હું આ રાજ્યની મહારાણી તરીકે હવે જીવી ન શકું. આ અપમાન એ જોગમાયા સહન ન કરી શક્યા કે એ જ વખતે મીનળદેવીએ પોતાની જીભ કરણી અને પોતાના પ્રાણ ત્યાગી દીધા. વાહ, શું મર્યાદા, શું ચરિત્ર! આ ઘટના આપણને શું શીખવે? આ કોઈ કથા કોઈ કપડાની કે જમાનાની વાત નથી, પણ એક સ્ત્રીના આત્મસન્માન અને ચરિત્રના મૂલ્યની વાત છે કે મીનળદેવીએ સાબિત કરી દીધું કે ભારતની સંસ્કૃતિમાં સંયમ અને સન્માન એ જ સાચું ઘરેણું છે. આજે આપણે આધુનિક તરફ જઈ રહ્યા છીએ ત્યારે આપણે આ મૂલ્ય એટલે કે આપણું આ અમૂલ્ય વિરાસતને ક્યારેય ભૂલવી ન જોઈએ. મીનળદેવીએ જે બલિદાન આપ્યું તે આપણે નિરર્થક ન જવા દેવું જોઈએ. અને હા, આ જોગમાયાની કુખે પછી ચાપરાજ વાળા જેવા નરવાહ જન્મ્યા, જેણે મોટા થઈને દુશ્મનોના મસ્તક વાઢ્યા અને પોતાનું પરાક્રમ બતાડ્યું. મીનળદેવી આજે પણ અમર છે તેના ચારિત્રના બલિદાનના કારણે.